રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં રાજપૂત સમાજનો સ્નેહમિલન સમારોહ યોજાયો હતો. તાલુકામાં આવેલ લુહાણા મહાજનવાડી જૂનાગઢ રોડ ઉપર રાજપૂત સમાજના યોજાયેલ સ્નેહમિલન સમારોહ કાર્યક્રમમાં આવેલ આમંત્રિત મહેમાનો તથા બહાર ગામથી પધારેલ હોદ્દેદારો અને રાજપૂત સમાજના જે લોકોને નોકરીમાં બઢતી મળેલ હોય તથા બહાર ગામથી તાલુકાના રાજપૂત સમાજના લોકો અહીં આવેલ હોય તે લોકોનું બુકે આપી શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમ દરમિયાન રાજપૂત સમાજના પરિવારજનો, હોદ્દેદારો, આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ધો- ધોરાજી તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજ વતી આજે અમે સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખ્યો હતો, જેની અંદર નવા નોકરીમાં જોઈન્ટ થયા એનું સન્માન કર્યું, નિવૃત્ત થયા એવા છોકરાઓનું સન્માન કર્યું છે. અને દર વર્ષે અમારો આખો સમાજ મળીને હરખભેર જમી અને આનંદથી આવો પ્રોગ્રામ કરે છે.
ધોરાજી શહેર તેમજ તાલુકા આજે સ્નેહ મિલન સંદર્ભે સમાજના દરેક ભાઈઓ તાલુકામાંથી તેમજ શહેરમાંથી સમાજના ભાઈઓ તથા બહેનોએ હાજરી આપી. સમાજ તરફથી વિશિષ્ટ યોગદાન જેને આપ્યું છે કે ભણવામાં, નોકરીઓમાં, એમનું સન્માન કર્યું. આગેવાનો, અધિકારીઓ એમનું પણ સન્માન કર્યું. અને દર વર્ષે અમે સ્નેહ મિલનનો કાર્યક્રમ યોજીએ છીએ. સર્વ સર્વે ભાઈઓનો સાથ ને સહકાર મળે છે અને ધોરાજી ક્ષત્રિય સમાજ છેલ્લા ચાલીસ વર્ષથી આ આયોજન કરે છે દશેરાનું તેમજ સ્નેહ મિલનનું, અને દરેક ભાઈઓને આવકાર મળે છે અને સાથ અને સહકાર મળે છે.
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.